Hello friends, welcome back to our new vlog. આજે અમે અમારા Kathlal માં બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારા કુળદેવી Ratnagiri માતાજીના દર્શન કરવા માટે, અને ત્યાંથી આવીને પછી જઈશું કાકાના મંદિરે હિંડોળાના દર્શન કરવા માટે. તો અત્યારે બહુ જ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે, એટલે અમે ડાકોર જવાના હતા એ કેન્સલ રાખ્યું છે અને બસ આ બે જગ્યાએ દર્શન કરીશું આજે.
શ્રાવણ માસનું.
બસ તો ફ્રેન્ડ્સ, જો અત્યારે અમે અમારા મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ, હિંડોળાના દર્શન. આ કાકા કાકી છે. મજામાં કાકા? મજામાં. જોરદાર હિંડોળા કર્યા છે આજના. આજનો હિંડોળો કાકાએ ભર્યો છે, બહુ સરસ ભર્યો છે. માસી, અમે બધા સ્પેશિયલ અત્યારે બહુ સરસ. આજે ડાકોરના દર્શન અમે એકચ્યુઅલી કરવા જવાના હતા પણ એ ના થયા, પણ આ લાલાના તો થઈ જ ગયા, એનો મતલબ એમ તો બહુ સરસ દર્શન થયા. જો
એના માટે જ કે રવિવારે આપણે આજે કે ડાકોર.
અહીંયા બેઠા છે બધા જ રેગ્યુલર મંદિરમાં સેવા આપવા આવે છે અને ભજન કરવા આવે છે. મંદિરમાં ઘણી બધી હેલ્પ કરે છે, હિંડોળા ભરવામાં, પછી વાર તહેવારે જે બી મંદિરમાં થતું હોય બધામાં ફૂલ હેલ્પ કરતા હોય છે બધા જ.
છોડ કી જય, કાધીશ કી જય. દેખો, હવે રાતના સાડા આઠ થઈ ગયા છે, હિંડોળા પૂરા થઈ ગયા એટલે કૃષ્ણ ભગવાનને એમના સ્થાન પર બિરાજમાન કરી દીધા છે. હિંડોળા પૂરા આજના. આજે સ્પેશિયલી પૈસાની નોટના હિંડોળા ભર્યા હતા. અમારા કાકા છે એ રેગ્યુલર મંદિરની પૂજા કરે છે અને આ મંદિરના લાલાને તો બહુ જ મેં પૂજા કરી છે, નહીં કાકા? હું મેં બહુ એટલે બહુ જ પૂજા કરી છે આ લાલાના મંદિરની. અહીંયા મારા દાદી હતા તો એમનાથી થતું નહોતું, ત્યારે હું બી એમની સાથે બહુ જ સેવા કરવા અહીંયા મંદિરમાં આવતી હતી. આ લાલાને તો મેં એટલો નવડાઈ ધોવડાઈને તૈયાર કર્યો છે, એટલે બહુ એટલે બહુ જ હું પૂજા કરતી હતી અહીંયા મંદિરમાં આવીને. આ મંદિરની સેવા અમારા ઘરના ત્રણ ચાર પેઢીથી થાય છે. જે પહેલાં સૌથી પહેલાં દાદા કરતા હતા, પછી દાદાના પપ્પા પહેલાં કરતા હતા, પછી દાદા, પછી કાકા, પપ્પા, એવી રીતે ત્રણ ચાર પેઢીથી આ મંદિરની સેવા થાય છે. અને એ દરમિયાન હું બી નાની હતી તો રેગ્યુલર મંદિરની પૂજા કરવા, સેવા કરવા, લાલાને નવડાવવા માટે, લાલાને તૈયાર કરવા માટે હું બી આવતી હતી. પહેલાં હું નાની હતી, જીના જેટલી હતી ને ત્યારે તો બસ ઘણા વર્ષોથી, એટલે નહીં નહીં એંસી સો વર્ષથી અમારા ઘરના મંદિરની પૂજા કરે છે અને બહુ સરસ મંદિર છે લાલજી ભગવાનનું. અત્યારે પંદર દિવસ પહેલાં પંદર દિવસ ખાલી હિંડોળા અને પછીના પંદર દિવસ આવી રીતે અલગ અલગ વસ્તુથી ફૂલોના હિંડોળા, ડ્રાયફ્રૂટ્સ છે, એવી રીતે અલગ અલગ વસ્તુના હિંડોળા ભરાતા હોય છે. તો જો આજે અમારા નસીબમાં હતા અહીંયા દર્શન કરવાનું, તો આજે એકચ્યુઅલી અમે ડાકોર દર્શન કરવા જવાના હતા, પણ એટલો બધો વરસાદ હતો ને એના કારણે અમે ડાકોર ના જઈ શક્યા. પણ આ લાલજી અહીંયા મંદિરની દર્શન કરવાના હશે અમારા નસીબમાં, તો આજે અમે અહીંયા પહોંચી ગયા. તો બહુ જ મસ્ત ઝૂલા લાલાને ઝુલાવા મળ્યા, પછી મસ્ત અમારી આરતી થઈ. અમે આવ્યા પછી જ આરતી અહીંયા કરી, તો બહુ સરસ બહુ સરસ દર્શન થઈ ગયા. તો જો બધા જ સદસ્યો કેટલા નસીબદાર છે બધા જ, કે જો હિંડોળો તો ભરવા મળ્યો, દર્શન કરવા મળ્યા, ઝુલાવા મળ્યા, આરતી કરવા મળી અને છેલ્લે હિંડોળો છોડવા બી મળ્યો. જો અહીંયા હિંડોળ છોડાઈ રહ્યો છે અને બધા નોટો ગણી રહ્યા છે. બસ લાલા, આવી નવી નોટો તું આપતો રહેજે. જો અહીંયા ફૂલ જોશમાં હિંડોળો છોડાઈ રહ્યો છે, બધા જ હેલ્પ કરી રહ્યા છે હિંડોળો છોડવામાં બી.
તો બસ ફ્રેન્ડ્સ, આજનો નાનકડો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. અને હા, આ યુટ્યુબમાં એક નવું ઓપ્શન આવ્યું છે હાઈપ કરવાનું, તો એ કરવાનું ભૂલતા નહીં. બાય.